જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યા છે, જે બેઝિક પણ ગણી શકો છો, જેમાં આપણે આજે મલ્ટિપ્લિકેશન એટલે કે ગુણાકારની વાત કરવાના છીએ. જેમાં આપણે ખાલી ગુણાકારના શું શીખવાના છીએ? તો કે શોર્ટકટ મેથડો જ શીખવાના છે. ગુણાકારની શોર્ટકટ મેથડ જોઈશું, બરોબર? પહેલા તો આપણે ગુણાકાર કહીએ છીએ કોને? તો એ તમને ખબર જ છે કે વર્ગવાળા વિડીયોમાં ને બધામાં વાત થયેલી છે કે ગુણાકારનો મતલબ શું થશે? તો કે પુનરાવર્તિત સરવાળો. અને અત્યારે હાલ આપણને ગુણાકારની જે સાદી મેથડ છે એ શીખવાના નથી, શોર્ટકટ શીખવાના છીએ. ક્લિયર છે? તો સાદી મેથડ એ તમારે જોવી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આપણે સાદી મેથડ ઉપર પણ શું લાવીશું ભાઈ? વિડીયો લાવીશું. અત્યારે હાલ આપણે શેની શેની વાત કરવાના છીએ? તો કે બે અંકો જો રહેલા હશે એ બે અંકોનો બે અંકો સાથે ગુણાકાર કેવી રીતે કરવો ફટાફટ સ્પીડમાં, અને ત્રણ અંકોનો ત્રણ અંકો સાથે કેવી રીતે ફટાફટ સ્પીડમાં ગુણાકાર કરવો એની આપણે વાત કરવાના છીએ. આપણે એક અંકનો એક અંક સાથે ગુણાકાર કરવાની વાત કરવાના નથી, એમાં તમને ઘડિયા આવડવા જોઈએ, એ ઈઝી વસ્તુ છે. સેમ એની વસ્તુ બે અંકનો એક અંક સાથે ગુણાકારની પણ વાત કરવાના નથી. કેમ? કારણ કે એ પણ ઈઝી છે. ફરીથી શું છે? એક અંકનો ઘડિયો જ બોલવાનો છે, શું કરતું જવાનું છે? ગુણાકાર કરતું જવાનું છે. જ્યારે આપણે અહીંયા શીખવાનું છે શું? તો કે બે અંકનો બે અંક સાથે ગુણાકાર શીખીશું. ક્લિયર? તો પહેલા વાત કરીએ છીએ આપણે બે અંકનો બે અંક સાથે ગુણાકાર. એમાં આપણા જોડે કેટલાક સ્ટેપ છે, સોપાન છે. એ સોપાનને આપણે શું કરવા પડશે વિદ્યાર્થી મિત્રો? ફોલો કરવા પડશે. તો કે એનો કન્સેપ્ટ શું, કે સોપાનનો કન્સેપ્ટ શું છે? તો કે પહેલા આપણા જોડે કેટલી સંખ્યા છે? તો કે બે બે અંકની કેટલી સંખ્યા છે મૂકી દીધી, ઉપર બે અંક નીચે બે અંક, અને પછી એનો શું કરવાનો છે? આપણે ગુણાકાર કરવાનો છે સાદી રીતે. ક્લિયર? પણ આપણે અહીંયા શું કરીશું? તો કે અહીંયા બંને એકમના અંકોનો પહેલા શું કરીશું? ગુણાકાર કરીશું. એકમના અંકનો શું કરવાનો? ગુણાકાર. ગુણાકારનો જે જવાબ આવે એમાંથી એકમનો અંક આપણે અહીંયા સાઈડમાં મૂકીશું, અને જો વધી આવતી હશે તો વધીને શું કરતા જઈશું? આપણે કેરી કરતા જઈશું. ક્લિયર? બીજું સ્ટેપ શું? તો કે હવે ટોટલ આપણા જોડે કેટલા પદ છે? કે આ બાજુ પણ બે અંકો છે, અહીંયા પણ બે અંકો છે. એ બેનો કેવી રીતે ગુણાકાર કરીશું? તો કે ક્રોસમાં ગુણાકાર કરીશું. કેવી રીતે વિદ્યાર્થી મિત્રો ગુણાકાર કરીશું? ક્રોસમાં ગુણાકાર કરીશું. હવે ક્રોસમાં ગુણાકાર થઈ જાય, એ થયા પછી એ બંનેનો શું કરી દેવાનો? સરવાળો. જો વધી આવતી હશે તો શું કરવાની? આગળ લઈ જવાની. ક્લિયર? સેમ એની વસ્તુ છે આપણા જોડે શું? Step number 3. હવે સ્ટેપ નંબર 3માં શું કરવાનું છે કે આગળના જે બે દશકના અંકો રહેલા હતા એ બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર, અને જે વધી આવી હોય વધી આમાં ઉમેરી દેવાની, એ આપણો જવાબ થશે. આપણને આ સમજવામાં વાર લાગે છે, પરંતુ જ્યારે આપણે આ ટ્રીક શીખી જઈએ છીએ તો માત્ર 5થી 10 સેકન્ડમાં આપણે શું કરી શકીએ છીએ? ગુણાકારનો જવાબ લાવી શકીએ છીએ.
પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, ખબર જ છે તમને, ખબર પડી છે? તો પ્રેક્ટિસ કર્યા વગર આ દાખલા આવડવાના નથી, ફટાફટ સ્પીડ આવશે નહીં, તો પ્રેક્ટિસ કરવી પડશે. તો જોઈએ છે આપણે અહીંયા કેટલાક ઉદાહરણ લીધા છે પ્રેક્ટિસ માટે કે ઉપર કેટલા અંક રહેલા છે? તો 2 અંક. નીચે પણ કેટલા અંકો રહેલા છે? 2 અંક. તો પહેલા કરવાનું શું કીધું? તો કે એકમના એકમના અંકોનો શું કરવાનો? ગુણાકાર. જો હું એકમ એકમના અંકનો ગુણાકાર કરે તો 3 દુ કેટલા થશે? 6. એ નીચે મૂકવાના. વધી આવી નથી. જો વધી આવે તો શું કરવાની? આગળ કેરી કરવાની, આગળ લઈ જવાની. ક્લિયર? હવે આ પહેલું સ્ટેપ પતી જાય પછી બીજા સ્ટેપમાં આપણે શું કરવાનું છે? તો કે બંનેનો ગુણાકાર. ક્રોસમાં શું કરવાનું છે? ગુણાકાર. ક્રોસમાં ગુણાકાર કરીએ તો 3 એકા 3 અને 2 દુ કેટલા થવાના? 4. આ બંનેનો શું કરી દેવાનો? સરવાળો. 3 વત્તા 4 કરવું કેટલા થવાના? 7. એ મૂકી દેવાના. અહીંયા પણ વધી આવી નથી, આગળ 2 અંકોનો જવાબ મળ્યો નથી, તો 7 એમના એમ મૂકી દેવાના. પછી નેક્સ્ટ છેલ્લું સ્ટેપ શું છે આપણા જોડે? તો કે આગળના જે 2 અંકો રહેલા હોય બે અંકોનો શું કરી દેવાનો? ગુણાકાર. 2 એકા 2, એટલે જવાબ કેટલો આવશે આપણો આગળ? 2. જવાબ આટલો થશે. જો સાદી મેથડથી ગણતા હોત તો શું કરવાનું થાત વિદ્યાર્થી મિત્રો? જો સાદી મેથડથી આપણે ગણતા હોત તો નીચે 2 અંકો હોવાના કારણે એક 0 મૂકવાનો થાય, 3 એકા 3, 2 એકા 2 થાય. પછી 3 દુ કેટલા થાય? 6, 2 દુ કેટલા થાય? 4. આ બધાનું શું કરવાનું થાય? સરવાળો. 0માં 6 ઉમેરો તો 6, 3માં 4 ઉમેરો કેટલા થાય? 7 અને 2 ના 2. જવાબ કેટલો આવતો? 276 છે. ક્લિયર છે? તો આ સ્પીડ કેવી થઈ જશે તમારી? વધી જશે. તો નેક્સ્ટ આપણે જોઈએ છે શું? તો કે નેક્સ્ટ આપણા જોડે રહેલું છે બે અંકની બીજી સંખ્યા કઈ છે? તો કે 65 અને 34. તો સેમ એની પ્રોસેસ, પહેલા શું કરીશું? એકમના એકમના અંકોનો ગુણાકાર. 5 ચોક કેટલા થવાના? 20. કેટલા થવાના? 20. હવે 20માં શું આવ્યો? એકમનો અંક 20 લખું તો એકમનો અંક શું કહેવાય? 0. તો મુકાઈ ગયો 0. વધી કેટલી લઈ જઈશું આપણે આગળ? 2 લઈ જઈશું. હવે ક્રોસમાં શું કરવાનું છે આપણે? મલ્ટિપ્લિકેશન. ક્રોસમાં મલ્ટિપ્લિકેશન કરીએ છીએ. જોયું, 5 ગુણ્યા કેટલા કરવાના? 3 અને 6 ગુણ્યા કેટલા કરવાના? 4. 5 તરી કેટલા થાય? 15 અને 6 ચોક કેટલા થાય? 24. આ બંનેનો શું કરવાનો? સરવાળો. 5 વત્તા 4 કરવું એટલે કેટલા થાય? 9 અને 1 વત્તા 2 કરવું એટલે કેટલા થાય? 3. અને આ જે વધી હતી એ વધી આમાં શું કરી દેવાની? પ્લસ, એટલે કેટલા થશે? 41. 41માં શું આવ્યો? એકડો. એ ક્યાં મૂકવાનો? અહીંયા. હવે વધી પાછી ક્યાં લઈ જવાની છે? 4 આગળ લઈ જવાની છે. હવે છેલ્લું સ્ટેપ આપણા જોડે શું છે? તો કે આ બે જે અંકો રહેલા છે બે અંકોનું શું કરી દઈશું આપણે? ગુણાકાર. 6 તરીકે કેટલા થવાના? 18. 18માં કેટલા ઉમેરી દઈએ આપણે? 4, એટલે કેટલા થશે? 22. આ આપણો જવાબ. ખબર પડી જાય? એકદમ સ્પીડ આપણી વધી જવાની છે. ફરીથી શું કરવાનું હતું? એકમના એકમના અંકોનો ગુણાકાર, પછી ક્રોસમાં મલ્ટિપ્લિકેશન અને છેલ્લે ફરીથી દશક દશકના અંકોનો શું કરી દેવાનો છે? ગુણાકાર કરી દેવાનો છે. છેલ્લો દાખલો આપણે જોઈએ છે શું? તો કે 98 આપ્યા છે, જોડે કેટલા આપેલા છે આપણા જોડે? 73 આપેલા છે. જો 73 આપેલા હશે તો શું કરીશું હવે આપણે? તો કે પહેલા એકમના એકમના અંકોનો ગુણાકાર. 8 તરી કેટલા થાય? 24. વધી કેટલી પડી સાઈડમાં? તો કે આપણા જોડે 2 વધી છે. હવે આગળ ક્રોસમાં કરવાનું મલ્ટિપ્લિકેશન. 8 સિત્તા કેટલા થાય? 56.
અને 9 તરી કેટલા થવાના? 27. આ બંનેનો શું કરી દેવાનો? સરવાળો. સરવાળો કરો, 6 6 કેટલા થશે? 12. 12 ને કેટલા થયા? 13. વધી પડી 1. 5 ને 2 7, 7 ને કેટલા થશે? 8. એમાં કેટલા ઉમેરી દેવાના? હજુ 2 ઉમેરી દેવાના, એટલે 85 થશે. 85 નો શું કરવાનો? પાંચડો. વધી કેટલી લઈ ગયા આપણે? 8. હવે આ બંનેનો શું કરીશું આપણે? ગુણાકાર. 9 સિત્તા કેટલા થશે? 63. અને 63માં કેટલા ઉમેરવાના છે આપણે? 8 ઉમેરવાના છે. તો 63માં પહેલા કેટલા ઉમેરીએ આપણે? 10. એટલે 73માંથી 2 બાદ કરી દો એટલે કેટલા થઈ જાય? 71. આ આપણો જવાબ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? હવે છેલ્લી જે રકમ રહેલી છે આપણા જોડે 67 ગુણ્યા 54, એ તમારે શું કરવાનું છે? મને કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ શેની વાત થઈ? તો કે બે અંકોની બે અંકો સાથેના ગુણાકારની વાત થઈ, શોર્ટકટ ટ્રીકની વાત થઈ. હવે તમારા મગજમાં એવું પણ પ્રશ્ન થાય કે સાહેબ, હવે મને બે અંક આપ્યા હોય, નીચે એક અંક આપ્યો હોય તો હાલ આગળ જ વાત કરીએ આપણે, તો એ તો તમારા માટે કેવું રહેશે? ઈઝી. ફટાફટ શું કરી દેવાનો? ગુણાકાર જ કરી દેવાનો છે અને આન્સર મૂકી દેવાનો છે. ક્લિયર? હવે નેક્સ્ટ વસ્તુ આપણા જોડે શું છે? તો કે ત્રણ અંકનો ત્રણ અંક સાથે ગુણાકાર. શેની વાત કરીએ છીએ? ત્રણ અંકનો ત્રણ અંક સાથે. એની એ જ મેથડ છે. પેલામાં ત્રણ સ્ટેપ હતા, અહીંયા બે સ્ટેપ વધી જશે, પણ છે તો કેવા? સેમ ટુ સેમ જ. પહેલા શું કરીશું આપણે? તો કે એકમના અંકોનો ગુણાકાર કરીશું, એ લખીશું. એકમના અંકનો ગુણાકાર થઈ જાય પછી છેલ્લા જે બે અંકો રહેલા છે આપણા જોડે, એ છેલ્લા બે અંકોનો શું કરીશું આપણે? ક્રોસમાં મલ્ટિપ્લિકેશન. વધી આવશે એટલે શું કરીશું? આગળ લઈ જઈશું. સેમ એની વસ્તુ. હવે જે ત્રણે ત્રણ અંક હતા એ ત્રણે ત્રણ અંકોને શું કરવાનું? એકબીજા જોડે લડાવડાવવાનું, એકબીજા જોડે ગુણાકાર કરવાનો. તો પહેલાનો છેલ્લા જોડે, આ બાજુના છેલ્લાનો પહેલા જોડે અને વચ્ચેવાળાનો વચ્ચેવાળા જોડે ગુણાકાર કરીશું. ક્લિયર? પછી ચોથું સ્ટેપ શું છે? તો કે હવે આગળના જે બે અંકો રહેલા હતા એ બેનો શું કરવાનો? ક્રોસમાં ગુણાકાર કરવાનો. અને એ થઈ જાય પછી છેલ્લે શું કરી દેવાનું? જે આપણા 100ના સ્થાન પર જે અંકો રહેલા છે એનો ગુણાકાર કરી દેવાનો. ક્લિયર? એકમના અંક સાથે ગુણાકાર, એકમ દશકનો ગુણાકાર થઈ જાય પછી ત્રીજું સ્ટેપ શું હતું? તો કે છેલ્લા અંકનો પહેલા અંક સાથે ગુણાકાર, છેલ્લા અંકનો પહેલા અંક સાથે ગુણાકાર અને વચ્ચેવાળાનો વચ્ચેવાળા જોડે ગુણાકાર. એના પછીનું નેક્સ્ટ સ્ટેપ શું થઈ ગયું? તો કે આગળના જે બે અંકો રહેલા હતા એ બંનેનો ક્રોસમાં ગુણાકાર. અને પછી છેલ્લું સ્ટેપ શું થશે? તો કે આગળના જે બે અંકો 100ના સ્થાન પર રહેલા છે એ બે બે અંકોનો શું કરી દેવાનો? ગુણાકાર. તો હવે આપણે એને પ્રેક્ટિકલ વસ્તુ સમજીએ છીએ. જો આપણા જોડે એક ઉદાહરણ આપેલું છે કે કેટલા આપ્યા છે આપણને? 179, બીજા નીચે કેટલા આપ્યા છે આપણને? 152. એમાં શું કરવાનું? તો કે સ્ટેપમાં પહેલા શું કરવાનું? એકમના અંકનો એકમના અંક સાથે ગુણાકાર. 9 દુ કેટલા થવાના? 18. વધી કેટલી લઈ જઈશું આપણે? 18 એટલે આવ્યું, એટલે એનો મતલબ વધી કેટલી લઈ ગયા? 1 લઈ ગયા. હવે બીજું સ્ટેપ આપણે શું કરવાનું છે? તો કે આ બંને ગુણ જે સંખ્યાઓ રહેલી છે બંનેનું શું કરવાનું છે? ક્રોસમાં મલ્ટિપ્લિકેશન. 7 દુ કેટલા થશે? તો કે 14 થશે. 7 દુ કેટલા થવાના? 14. અને 5 નવા કેટલા થવાના? 45. આ બંનેનું આપણે શું કરીશું? સરવાળો. 4 વત્તા 5 કરવું એટલે કેટલા થાય? 9. અને 4 વત્તા 1 કરવું કેટલા થવાના? 5. અને વધી કેટલી હતી આપણા જોડે? 1. એ ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જાય ટોટલ આપણા જોડે? 60. કેટલા થઈ જાય? 60. 60માં એકમનો અંક શું આવ્યો આપણા જોડે? 0. એ મૂકવાનું. વધી કેટલી લઈ જવાની આપણે આગળ? 6 લઈ જવાની. હવે ત્રીજું સ્ટેપ શું છે? તો કે ત્રણેયનો એકબીજા જોડે મલ્ટિપ્લિકેશન કરાવવાનું. ત્રણેયનું શું કરાવવાનું છે ભાઈ આપણે? એકબીજા જોડે મલ્ટિપ્લિકેશન. તો જુઓ, 9નો ગુણાકાર કોના જોડે? 1ના જોડે. તો 9 એકા 9.
એકનો ગુણાકાર કોના જોડે? બે જોડે, તો બે એકા બે. અને વચ્ચેવાળી સંખ્યાનો એકબીજા જોડે ગુણાકાર, સાત પંચા કેટલા થાય? 35. એ મૂકી દેવાના. હવે સરવાળો કરો. નવ ને બે કેટલા થાય? 11. 11માં પાંચ ઉમેરે એટલે કેટલા થશે? તો કે 16. 16ની વધી પડી એક અને ત્રણ ને કેટલા થઈ જવાના? ચાર. એટલે કેટલા મળે આપણને? 46. 46 નો શું મૂકીશું આપણે? છગડો. વધી કેટલી કેરી કરી જઈશું તો આપણા આગળ? તો કે ચાર કેરી કરીશું. હવે એના પછીનું નેક્સ્ટ સ્ટેપ શું છે આપણા જોડે? તો કે એના આગળના જે બે અંકો રહેલા હતા એ બંનેનો શું કરવાનો? ક્રોસમાં મલ્ટિપ્લિકેશન. આ બંનેનું ક્રોસમાં મલ્ટિપ્લિકેશન કરીએ તો શું મળશે આપણને? તો કે પાંચ એકા પાંચ અને સાત એકા કેટલા થવાના? સાત. આ બંનેનો સરવાળો કરીએ, કેટલો મળશે? 12. અને વધી આપણે કેટલી લઈ ગયા હતા વિદ્યાર્થી મિત્રો? તો કે ચાર લઈ ગયા હતા. એ ચાર ઉમેરી દઈશું એટલે આપણને કેટલા મળી જશે ભાઈ? 16 મળી જશે. ક્લિયર છે? સેમ એની એ જ વસ્તુ છે. આ બતાવું છું એટલે વાર લાગે છે. જ્યારે આપણે પ્રેક્ટિકલ દાખલા ગણતા હોય છે ત્યારે સ્પીડ વધી જાય છે. માત્ર 5થી 10 સેકન્ડની અંદર જ જવાબ આવી જશે એની ગેરંટી આપું છું. આ તમને સમજાવવામાં વાર લાગે છે. ક્લિયર? હવે આગળ જોઈએ છે આપણે શું ભાઈ? તો એક આપણા જોડે રકમ આપેલી છે, બીજી કઈ? તો કે 358 અને ગુણ્યા કેટલા આપ્યા છે આપણને? 794 આપેલા છે. તો એનો ગુણાકાર કરીએ છીએ. સેમ પ્રોસેસ એની એ જ. શું કરીશું? આ બંનેનો ગુણાકાર. આઠ ચોક કેટલા થવાના? 32. વધી કેટલી પડી ભાઈ? ત્રણ પડશે. ક્લિયર? પછી આ બંનેનો ક્રોસમાં મલ્ટિપ્લિકેશન કરવાનું. શું કરવાનું ભાઈ? બંનેનો ક્રોસમાં મલ્ટિપ્લિકેશન કરો. આઠ નવા કેટલા થવાના? 72. અને પાંચ ચોક કેટલા થવાના? 20. આ બંનેનો સરવાળો કરવું એટલે કેટલા થાય? બે. અને સાત ઉમેરું તો કેટલા થશે? બે સાતમાં બે ઉમેરું કેટલા થશે? નવ. હવે 92 છે આપણા જોડે, એમાં કેટલા ઉમેરવાના છે? ત્રણ. એટલે કેટલા થશે આપણા જોડે? 95. 95માં શું આવ્યું મારા જોડે? પાંચ. એ પાંચ આપણે લખવાનો થશે. પાંચ લખ્યો. હવે લખાઈ જાય પછી શું કરવાનું છે? વધી કેટલી કેરી કરી જવાની છે આપણે આગળ? ચાર, નવ વધી કરી કરી જવાની છે. નેક્સ્ટ સ્ટેપ શું છે આપણું? તો કે હવે ત્રણે ત્રણનું એકબીજા જોડે મલ્ટિપ્લિકેશન. આઠ સીતા કેટલા થવાના? 56. પછી ત્રણ ચોક કેટલા થવાના? 12. અને પાંચ નવા કેટલા થવાના? 45. કોનો સરવાળો કરીએ આપણે. છ ને બે કેટલા થાય? આઠ. આઠ ને પાંચ કેટલા થાય? 13. 13નો તગડો, વધી પડી એક. પાંચ ને એક છ, છ ને એક સાત, સાત ને ચાર કેટલા થાય? 11. હવે 11 આયા, એમાં કેટલા ઉમેરવાના હતા આપણે? હજુ નવ ઉમેરવાના હતા. તો ત્રણ નવ ને ત્રણ કેટલા થાય? 12. 12નો બગડો, વધી પડી એક, બે ના બે અને એકનો એક. એનો મતલબ એકમનો અંક શું આવ્યો મારા જોડે? બે. એ મૂકવાનો. અને વધી કેટલી લઈ જઈશું હવે આપણે? 12 વધી લઈ જઈશું. નેક્સ્ટ સ્ટેપ શું છે આપણું? તો કે આગળના બે જે અંકો રહેલા છે બંનેનો શું કરવાનો? ગુણાકાર. સાત ત્રણ નવ કેટલા થવાના? તો કે 27. અને પાંચ સીતા કેટલા થવાના? તો કે 35. આ બંનેનો સરવાળો કરીએ. સાત ને પાંચ કેટલા થાય? 12. વધી પડી એક.
3 ને 3 કેટલા થશે? 6. અને વધી કેટલી હતી આપણા જોડે? 12. એ ઉમેરી દઈશું. 2 2 કેટલા થવાના? 4. 6 માં 1 ઉમેરી દઉં, કેટલા થાય? 7. એટલે કેટલા મળ્યા? 74. 74માં શું મૂકવાનું? 7. વધી કેટલી રાખીશું આપણે મગજમાં? તો કે 7. અને છેલ્લું સ્ટેપ, છેલ્લા સ્ટેપમાં શું કરવાનું છે? તો કે એકમના અંકોનો ગુણાકાર કરવાનો છે. એકમનો અંક શું છે મારા જોડે? 3 અને 7. તો 7 તરીકે કેટલા થાય? 21. 21માં 7 ઉમેર્યું, કેટલા થઈ જાય? 28. આ શું થઈ ગયો આપણો જવાબ? ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આનો જવાબ તમારે શું કરવાનો છે? મને કોમેન્ટ કરીને આપવાનો છે. ક્લિયર? હવે જોઈ લેજો, હું ફરીથી બતાવી દઉં છું કે આ બંનેનો શું કર્યું? તો આપણે ગુણાકાર કર્યો. તો ભાઈ, પહેલા બેનો શું કરવાનો? ગુણાકાર. 9 દુ કેટલા થશે? 18. વધી પડી કેટલી? 1. પછી પાછું શું કરવાનું? ક્રોસમાં મલ્ટિપ્લિકેશન. 7 દુ 14, 7 દુ 14 થયા, એ સાઈડમાં લખવાના. 9 પંચા કેટલા થાય? 45, એવું લખવાના એ નીચે. 4 ને 5 કેટલા થવાના? 9. અને 2 ને કેટલા, 4 ને કેટલા થવાના? 5. એમાં વધી 1 ઉમેરી દઈએ એટલે કેટલા થાય? 60. એનો 0 મૂકવાનો. છગડો ક્યાં કરીશું આપણે? વધી. હવે ત્રીજું સ્ટેપ શું હતું આપણા જોડે? કે ક્રોસમાં ત્રણેયનું શું કરવાનું? મલ્ટિપ્લિકેશન. 2 એકા 2, 9 એકા 9 અને 7 પંચા 35. આનો સરવાળો કરીએ આપણે તો 9 2 કેટલા થાય? 11. 11 ને 5 ઉમેરીએ તો કેટલા થવાના? 16. 16 નો છગડો, વધી પડી 1. 3 ને કેટલા થવાના? 4. 4માં કેટલા ઉમેરીશું જો આપણે? 6. તો 4માં 6 ઉમેરીએ તો કેટલા થાય? 52 નો બગડો, વધી કેટલી પડી જશે ભાઈ? 5 પડશે. ક્લિયર? હવે એના પછીનું નેક્સ્ટ સ્ટેપ શું છે? તો કે આગળના બે અંકોનો શું કરવાનો? ગુણાકાર. 7 એકા 7, 5 એકા 5. 7 ને 5 કેટલા થાય? 12. 12માં 5 ઉમેર્યું, કેટલા થશે? 17. વધી પડી કેટલી? 1. વધી કેટલી પડી છે ભાઈ આપણા જોડે? 1 છે. હવે શું કરવાનું? 1 એકા 1, 1માં 1 ઉમેર્યું, કેટલા થઈ જાય? 2. આ આપણો જવાબ. ક્લિયર છે? હવે છેલ્લી જે રકમ રહેલી છે આપણે એને શું કરવાની છે ભાઈ? કોમેન્ટ કરીને તમારે મને જણાવવાની છે. આ એકદમ ઈઝી ટ્રીક જ છે. જો વધારે તમે પ્રેક્ટિસ કરશો તો તમારી સ્પીડ વધી જશે. ગણિતમાં જો તમારી સ્પીડ વધારવી હોય તો પ્રેક્ટિસ કરવી પડશે, કરવી પડશે અને કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી શેની વાત? તો કે 3 અંકની અને 2 અંકની સંખ્યાઓના ગુણાકારની વાત થઈ. હવે તમને પાછો પણ પ્રશ્ન થશે કે સાહેબ, હવે આવી રીતે તમે 3 અંકની તો સંખ્યા મને કહી દીધી, હવે મને 2 અંકની સંખ્યા આપી હોય તો શું કરવાનું? તો 2 અંકની સંખ્યા આપી હોય તો આગળ શું મૂકી દેવાનું? 0 મૂકી દેવાનું. દાખલા તરીકે 234 છે, એમાં કેટલા લઉં છું હું? 34 લઉં છું. તો આગળ શું મૂકી દઈશું? ગુણાકાર મૂકી દઈશું. સેમ એની સ્ટેપ પાછી મેથડ, પહેલાનો ગુણાકાર, પછી આ બંનેનો ગુણાકાર, પછી ત્રણેયનો ક્રોસમાં મલ્ટિપ્લિકેશન, પછી પહેલા બેનો ગુણાકાર ને પછી છેલ્લાનો ગુણાકાર, સરવાળો કરીને જવાબ લાવી દેવાનો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતી શેની? તો કે બે અંકોની સંખ્યાઓનો ગુણાકાર અને 3 અંકોની સંખ્યાઓનો ગુણાકારની વાત થઈ. જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.